પાપોથી પ્રદૂષિત અને કળયુગમાં બધા જ વૈદિક ધર્મ સંસારમાં નષ્ટ પામ્યા છે. હે વાયુ પુત્ર, હું તને વધારે શું કહું? દરેક એકાદશીના ફળાહાર વિધિત અને નિર્જળા એકાદશીમાં તો જળ પણ વર્જિત છે, જળ નહીં લેવાનું. અને એકાદશી કરવાથી બધા ધાર્મિક સ્થળોને યાત્રા કરવા જેટલું પુણ્ય મળે છે. અને મૃત્યુના સમયે અમૃતોને બદલે ભગવાન વિષ્ણુના દૂતો તમને લેવા આવે છે. તે વિષ્ણુ લોકમાં લઈ જાય છે. અને આ એકાદશીનું વ્રત પૂરું કર્યા પછી બીજા દિવસે જો કોઈ ગૌદાન કરે તો તેને બધા પાપોમાંથી મુક્તિ મળે છે. અને જ્યારે અન્ય પાંડવોને આ એકાદશીના મહાત્મય સાંભળ્યું કે ત્યારે આ એકાદશી કરવાનો નિર્ધાર કર્યો, તો દિવસના ભીમસેનાએ નિર્જળા એકાદશી કરવાનું શરૂ કર્યું. અને આથી તે ભીમસેનાએ એકાદશી પાંડવોના નિર્જળા નામની ઓળખાય છે. આ એકાદશીનું વ્રત કરવાથી સુમેરુ સંગ્રહાલયના પર્વત જેટલા મોટા પાપો પર બળીને ભસ્મ થાય છે. હે રાજન, ભગવાન કૃષ્ણે જણાવ્યું છે કે આ નિર્જળા એકાદશીને દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાનું મહાત્મય, દાન કરવાનું, વૈદિક મંત્રનું ગાન અને પૂર્ણદાન કરવાનું ખૂબ જ મહાત્મય છે. તો એક દિવસમાં વ્રત મહાત્મય વાંચવાથી ને સાંભળવાથી વૈકુંઠમાં પ્રાપ્તિ થાય છે. અને અમાસને દિવસે સૂર્યગ્રહણ હોય કે વ્રત કરી પિતૃઓને શ્રદ્ધાંજલિ આપવાની જે ફળ મળે છે તે ફક્ત નિર્જળા એકાદશીના વ્રતને મહિના સાંભળવાથી જ તે મળે છે. જે સુધી નિર્જળા એકાદશીના પુરુષ માર્ગના ભાવના મહાભારતમાં અને પ્રજ્ઞા પુરાણમાં નિર્જળા એકાદશીનું મહત્વ બતાવવામાં આવ્યું છે કે આ એકાદશી જો કોઈ પાણી વગરના શ્રદ્ધાપૂર્વક વ્રત કરે છે, તેને ભગવાનની ભક્તિ કરે છે, તો તેની બધી એકાદશીનું વ્રત ફળે છે. જળ ન લેવાય, તેથી તેને નિર્જળા એકાદશી કહે છે. ભીમ જળ લીધા વિના એકાદશી કરેલી, પરંતુ શ્રી કૃષ્ણને કહેવામાં શ્રી યમુનાજીનું યમપાન કરેલું. આ છતાં નિર્જળા એકાદશીનું વ્રત કર્યું કહેવાય છે. જો કે આ એકાદશી કેટલાક વૈષ્ણવોને ફળ કે જળ લેવાતા નથી, અને પણ જો યમુનાજીમાં જળનું યમપાન કરી કરી વ્રત કરી શકાય. ભીમે યમુનાજીનો યમપાન કરી વ્રત કરેલું અને કુંભના જળ ભરીને સુવર્ણ મૂકીને મહેશે વ્યસનોને તેના દાન કર્યું હતું. આથી કેટલાક કુંભમાં જળ ભરી દાન કરે છે, પરંતુ ઋષિને સ્નાન દાન વિધિ પ્રભુ સેવા કરવામાં સમય જાય છે. મર્યાદા માર્ગી ભાવના તમે કૃષ્ણના કહેવામાં અને મહેશે વ્યાસના ઉપવાસમાં નિર્જળા એકાદશીનું વ્રત કર્યું છે કે કુંભમાં જળ ભરીને સુવર્ણ મૂકીને તેના દાન કર્યું, ઉપરાંત ગૌદાન પણ કર્યું. કારણ કે મર્યાદા માર્ગમાં એકાદશીના કરેલા જપ, તપ, દાન, સ્નાન, ભજન, પૂજન, હોમ આદિ બધું અક્ષય છે અને તેને મરણ વખતે યમદૂતો લઈ જાય છે છતાંય લઈ શકતા નથી. પરંતુ વૈકુંઠમાં ભગવાન વિષ્ણુના પદાર્થો આવે છે કે આ રીતે વૈકુંઠ ધામમાં પ્રાપ્તિ થાય છે. આ મહાભારતમાં અને પ્રજ્ઞા પુરાણમાં નિર્જળા એકાદશીનું મહત્વ કહેવામાં આવ્યું છે. બોલો એકાદશી માં.
કનૈયા લાલ કી જય. રમેશ, ઉષા, હાથ કરો, બધાય કરો.